શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 28 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન પાસે નામનો પ્રેમ જ માગીએ. ભગવાન પાસે માગતી વખતે શું માગશો? તેમની પાસે તમે નામનો પ્રેમ જ માંગજો, બીજું કાંઈ માગતા નહીં. ભગવાન પાસે માગીએ ત્યારે તેમાં ગફલત નહીં થવી જોઈએ. કોઈ શિક્ષકે આખું વર્ષ વિદ્યાર્થીઓને સરસ રીતે શીખવ્યું, પરીક્ષામાં પરીક્ષક કેવા સવાલ પૂછી શકે તે પણ બતાવ્યું અને તેના જવાબો પણ કહ્યા. પણ પરીક્ષક પરીક્ષા લેવા આવે ત્યારે સવાલોના જવાબો તો વિદ્યાર્થીએ જ આપવા પડે. ત્યાં શિક્ષક હાજર હોય અને વિદ્યાર્થી ખોટો ઉત્તર આપી રહ્યો છે એમ જોવે તો પણ તેનાથી કંઈ ત્યાં બોલાય નહીં. તેવી જ મારી સ્થિતિ છે. એટલે માગતી વખતે માગવાનું કામ તો તમારે જ કરવું પડે, તો તે વેળાએ ગફલતમાં રહીને કંઈ ભળતું જ નહીં માગી બેસો, એટલા પૂરતી જ આ ચેતવણી આપવી પડે છે.
ગમે તે પરિસ્થિતિ હોય પણ તેમાં ભગવાનનું સ્મરણ રાખીએ તો સારી નરસી વાતોની મન પર અસર ઓછી થઈ જાય છે. માણસ પર સંકટો આવી પડે એટલે તે ગભરાઈ જાય છે, પરંતુ ભગવાનમાં જેને શ્રદ્ધા છે તેણે એમ કરવું યોગ્ય નથી. કોઈ નાના બાળકનો બાપ મોઢા પર કપડું ઢાંકીને ભૂત બનીને આવે તો તે બાળક બી જાય છે, પણ કપડાની નીચે તેનો બાપ જ છે એમ જાણી જાય તો પછી તે ગભરાતું નથી. એ જ પ્રમાણે દરેક માણસે પોતાની બાબતમાં સારું નરસું જે કંઈ બને છે તે ભગવાનની કે પોતાના ગુરુની ઈચ્છાથી બને છે એ ધ્યાનમાં રાખવું, એટલે પછી તેને તેની બીક કે દુઃખ નહીં લાગે. અને તે જ પ્રમાણે કંઈ સારું બન્યું તો તે માટે આનંદનો અતિરેક પણ નહીં થાય. એ માટે સદા સર્વકાળ ભગવાનનું ચિંતન કરીએ. આપણા મન મુજબનું કંઈ બને તો તેમાંથી સુખ જ મળે એવું નથી. કેટલીક વેળા આપણી ઈચ્છા વિરુદ્ધનું કંઈ બનવા છતાં પાછળથી ધારેલું નહીં બન્યું તે સારું જ થયું એમ લાગે છે. એટલે ખરી વાત તો એ જ છે કે કોઈ પણ વાતનું સુખ કે દુઃખ તત્કાળ ખ્યાલમાં આવતું નથી, એટલે થોડો સમય ખમી જઈને એનાથી સુખ થયું કે દુઃખ તે જોવું જોઈએ. દેવું ચૂકવતા જેમ આપણને આનંદ થાય છે તેમ દેહના ભોગો ભોગવતા આપણને આનંદ થવો જોઈએ. પ્રારબ્ધ ટાળવું એટલે લોકોનું કરજ ડૂબાડવાનું થયું. આપણો એટલે હુંપણાનો નાશ અને પ્રારબ્ધનો નાશ સાથે સાથે જ થાય છે. ભગવાન, પ્રારબ્ધથી આવેલા દુઃખનો દોષ તારે માથે નથી. જો એ દુઃખને લઈને જ તારું અનુસંધાન ટકતું હોય તો જીવનભર મને દુઃખમાં જ રાખ, એવું કુંતીજીએ ભગવાન પાસે માંગ્યું હતું. એમાં રહેલા મર્મને ઓળખીને રહીએ અને કંઈ પણ કરીને પણ અનુસંધાનમાં રહેવાનો પ્રયત્ન કરીએ. ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે દેવ, પ્રારબ્ધથી આવી પડેલા ભોગને આવવા દે, પણ તારું અનુસંધાન માત્ર ચૂકવા નહીં દેતો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.